મોરબીના લઘુ ઉદ્યોગ તરીકે પ્રખ્યાત એવા લાતીપ્લોટ પ્રશ્નો અંગે સ્થાનિક વેપારીઓએ કોંગ્રેસને સાથે રાખીને આવેદનપત્ર રૂપે પોથીયાત્રા લઈને અનોખો વિરોધ કર્યો છે. મોરબીના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર તરીકે એક સમયે નામના ધરાવતા લાતીપ્લોટ વિસ્તાર આજે પાલિકાના પાપે નર્કાગાર જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ગટરના પાણી, કાદવ-કીચડને કારણે વેપારીઓ અને અહીં કામ કરતા કર્મચારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ત્યારે આજે કોંગ્રેસના વેપારીઓ સાથે રાખીને ઢોલ નગારા સાથે આવેદનપત્ર આપી પોથીયાત્રા કાઢી વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓએ જણાવ્યું હતું કે, લાતીપ્લોટ ઘણા સમયથી લાતીપ્લોટમાં પાણીના નિકાલના પ્રશ્ન છે જેના કારણે વાહનો અંદર આવી શકતા નથી. ભ્રષ્ટાચારને કારણે જ મોરબીના વિકાસ થયો નથી. નગરપાલિકા વેરો ઉઘરાવે છે તેમ છતાં કોઈપણ પ્રકારની સુવિધા આપતી નથી. લાતીપ્લોટમાં સમસ્યાઓના કારણે વેપારી ધંધાઓ પણ ઠપ્પ થઈ ગયા છે. છેલ્લા ઘણા વર્ષથી અમે નગરપાલિકામાં ધક્કા ખાઈએ છીએ, રજૂઆત કરીએ છીએ પરંતુ અધિકારીઓ યોગ્ય જવાબ આપતા નથી. મત માંગવા આવતા નેતાઓ મત લઈને જતા રહે છે. લાતીપ્લોટના અનેક પ્રશ્નો મામલે અગાઉ રજૂઆત કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ના હોવાથી આજરોજ શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં વેપારીઓ સાથે રાખીને આવેદનપત્રોની પોથીયાત્રા કાઢવામાં આવી હતી. ઢોલ નગારા સાથે વેપારીઓ અને કોંગ્રેસના આગેવાનો પાલિકા કચેરી પહોંચ્યા હતા, જ્યાં નગરપાલિકા ચીફ ઓફિસરને લાતીપ્લોટના પ્રશ્ન અંગે રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ધ્રવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
સાહેબ, લાતી પ્લોટનો પ્રશ્ન વિશે મારે તો જો કે કંઈ કહેવાનું આવે નહીં, કારણ કે લગભગ અઢીસોથી વધુ ફરિયાદો છે સાહેબ. અમારી માગણી એવી છે કે અત્યારે તાત્કાલિકના ધોરણે પાંચ નંબર અને છ નંબર, સોરી સાત નંબર, આ બે શેરીની અંદર સાહેબ આજની પરિસ્થિતિ આપણે અહીંયાથી જઈએ સાથે આપણે ત્યાંથી આ છેડાથી પેલા છેડા સુધી ન પહોંચી શકીએ ચાલીને, ગાડીમાં કે બાઇકમાં.
સાત નંબર.
તો આ પાંચ નંબરમાં તો સાહેબ વેપારીઓ ઘણા બંધ કરીને છેલ્લા ઘણા ટાઈમથી ધંધો નથી કર્યો. સાત નંબરની આ જ પરિસ્થિતિ છે. આમાં અમારી વિનંતી છે કે તાત્કાલિક ત્યાં સાત નંબરમાં સાહેબ એવું છે કે રકાબી ટાઈપનો પ્રશ્ન છે, એક બાજુ બે બાજુથી ઊંચું છે ને વચ્ચે પાણી ભરાય છે.
શું આ આ આ શું તમને લાગ્યું પ્રશ્ન?
હે, તમારે ત્યાં બારમાં બાર નંબરની શેરી કદાચ બે બાજુથી ગટર ઉભરાતી.
હા,
બાર બાર હા, બરોબર ને? ઉભરાતી હતી,
બાર નંબરમાં. હા,
ઉભરાતી હતી, વાત સાચી છે. એ અત્યારે નથી ઉભરાતી, બરોબર.
હમ
અમારો આખું લાતી પ્લોટનું આયોજન છે, એ કરવાનું છે, બરોબર. એટલે હવે તમે હા સાંભળો સાંભળો, દૂધના દુકાન.
પણ સાહેબ આયોજન રાખો.
મોરબી લાતીપ્લોટ વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષમાં બસો પચાસથી પણ વધુ ફરિયાદ ત્યાંના વેપારીઓ દ્વારા મોરબી નગરપાલિકાને કરવામાં આવેલી હતી. એ ફરિયાદનું હજી એક પણ ફરિયાદનું નિરાકરણ ન થતાં આજરોજ સમગ્ર સાત નંબરની શેરીના વેપારીઓને સાથે રાખીને અમે લોકોએ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે પોથી સ્વરૂપે કે છેલ્લા પાંચ વર્ષમાં બસો પચાસથી વધુ ફરિયાદ હોવા છતાં એક પણનું નિરાકરણ ન થતાં અમે વિનંતી કરીએ છીએ કે આમાં એક પછી એક આજે સાત નંબરની શેરીનું આવેદનપત્ર આપ્યું છે, એની અંદર જે કાંઈ પણ પ્રશ્નો છે રસ્તાના અને ગટરના એને તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે. જ્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટી દ્વારા સફાઈ અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું હોય ત્યારે માત્ર ને માત્ર નોટંકી ન કરતા નક્કર પરિણામલક્ષી કામ મોરબી લાતીપ્લોટ વિસ્તારનું કરવામાં આવે એટલા માટે મોરબી શહેર કોંગ્રેસ તરફથી આજે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપીને વિનંતી કરવામાં આવેલી છે.
અને નિરાકરણ નહીં કરવામાં આવે.
નિરાકરણ નહીં આવે તો લાતીપ્લોટ સાત નંબરના જે વેપારીઓ હતા એને આગામી ચાર દિવસ પછી ફરી પાછા ચીફ ઓફિસર પાસે પાસે લઈ આવશું અને એકથી સાત નંબરની જેટલી પણ શેરીઓના વેપારીઓ અમારી સાથે જોડાવા માગતા હોય એને હું આપના માધ્યમથી અપીલ કરું છું, તમે પણ તમારા વિસ્તારનો પ્રશ્ન લઈને આવો, અમે તમારા પ્રશ્નોને નિરાકરણ માટે અહીંયા રજૂઆત પણ કરીશું અને ધરણા પણ કરીશું. અમારી કોંગ્રેસ પક્ષની તમામ તૈયારીઓ છે, પણ આપ સૌ વેપારી મિત્રોનો સહકાર હશે તો અમે ચોક્કસ આપના માટે લડાઈ કરીશું.